નમસ્કાર મિત્રો, કિસાન વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે બધા મારી ચેનલ જોવો છો, મારા વીડિયો, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આપણે આજે વાત કરવાની છે રીંગણી વિશે, કે રીંગણી કલમી રોપા અને જે આપણે સાદા રોપા આવે એ બે રોપા વિશે વાત કરવાની છે. તમને સાદા રોપા પણ બતાવીશ અને કલમી રોપા પણ બતાવીશ, અને કલમી રોપા મળશે ક્યાં એ પણ તમને બતાવીશ. તો જુઓ મિત્રો, આ આપણે કલમી રોપા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. આ કલમી રોપા છે. આમાં કલમી રોપામાં તમારે આની આવડતા વધારે હોય છે, આઠથી દસ મહિનાની આવડતા હોય છે મિત્રો આમાં. જો આ કલમી રોપા છે, આ ઊભું મૂળ હોય છે આને, અહીંથી આ કલમ છે આની. અને જે આપણે જો આ આપણે સાદા રોપા છે, આ કલમ વગરના ડાયરેક્ટ, આને આપણે પરોઠિયું મૂળ હોય છે એટલે આને નબળાઈ જલ્દી આવી જાય છે. જો આ સાદા રોપા છે. અને કલમી રોપામાં તમારે આપણે જે બિયારણ બનાવવું હોય, માનો કે આપણે આખા કાનનું બનાવવું છે તો એનું બિયારણ આપવાનું રહેશે, અને ચોકલેટી બનાવવું છે તો ચોકલેટનું બિયારણ આપવાનું રહેશે. ખાલી થળિયું જ એમનું હોય છે, બાકી બિયારણ આપણે આપવાનું હોય છે. અગિયારથી પંદર રૂપિયાનો એ રોપો પડે છે આપણને મિત્રો. અને એ રોપા છત્તીસગઢ રાયપુર નર્સરીમાં કલમ કરવામાં આવે છે, એ લોકો આપણને કલમ કરીને આપે છે. ઓછામાં ઓછો એક એકથી દોઢ મહિનામાં આપણને એ રોપો તૈયાર કરીને આપી દે છે. છત્તીસગઢ રાયપુર નામ, છત્તીસગઢ રાજ્ય, રાયપુર સિટી જિલ્લો. આપણે કોઈ પણ બિયારણનું બનાવવું હોય તો તે આપવાનું રહેશે. અહીંથી આપણે મોકલાવો, પછી તમને એક મહિનાથી દોઢ મહિના સુધીમાં તમને એ કલમ અહીંયા પહોંચતી કરી દેશે. અગિયાર રૂપિયાથી પંદર રૂપિયા સુધીના એક રૂપિયો પડે છે. એ તમારે રેલવે દ્વારા અથવા કોઈ પણ બીજા સાધન દ્વારા તમને આજુબાજુના સિટીના રેલવે સ્ટેશન હોય ત્યાં તમને મળી જાય છે. તો આ વિડીયોમાં મિત્રો આટલું જ તે. ખૂબ ખૂબ ધન્યવાદ.